સ્ટોરની બાજુમાં વર્કેટ મુખ્ય બજાર વાલેજ જિલ્લો ભરૂચ ભરૂચમાં દારૂના બુટલેગરો અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી તેર બુટલેગરના ઘરે પોલીસે ની સાથે વીજ તપાસ કરી કુખ્યાત બુટલેગરના ઘરે ગેરરીતિ પકડાઈ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાયના આદેશ મુજબ રાજ્યમાં અસામાજિક તત્વો સામે વ્યાપક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આ અંતર્ગત ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ એકસો કલાકમાં કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો ભરૂચ શહેર ડી એસપીસી કે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈવીયુ ગડરિયા અને તેમની ટીમે ડીજીવીસીએલ સાથે મળીને તેર અસામાજિક તત્વોના ઘરે વીજ તપાસ હાથ ધરી હતી આ દરમિયાન કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કિશોરભાઈ કાયસ્થના લોઢવાડના ટેકરા પર આવેલા મકાનમાં વીજ ચોરી પકડાઈ હતી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે વીજ મીટર રજનીકાંત ઠાકોરલાલ કાયસ્થના નામે હતું અને તેમાં નવ પોઈન્ટ નવનો વધુ વીજ ભાર મળી આવ્યો હતો

ગુજરાતના પોલીસ વડા શ્રી વિકાસ સાય સાહેબ ના જે અસામાજિક તત્વો છે તેઓના વિરુદ્ધમાં કાયદાકીય રીતે સકંજો કસવા માટે જરૂરી કાયદાકીય રીતે કાર્યવાહી કરવા માટે સૂચનાઓ કરેલ છે તે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ સક્રિય રીતે આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવેલી છે અને તેઓના વિરુદ્ધમાં વિવિધ રીતે કાયદાકીય જોગવાઈઓ મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે આજે ભરૂચ શહેર એલ ડિવિઝન પીઆઈ શ્રી હોય એમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો તેઓ વીજ ચોરી કરે છે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવા માટે અધિકારીઓને સાથે રાખીને એમના ઘરે ચેકિંગ ની કાર્યવાહી હાથ ધરાવવામાં આવેલી હતી તો એ દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક લિસ્ટેડ પ્રોહિબિશનનો બુટલેગર જે વિદેશીની વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને જેના વિરુદ્ધમાં સંખ્યાબંધ વિદેશી દારૂના કેસો દાખલ થયેલા છે એવા લિસ્ટેડ બુટલેગર એવા નયન કિશોર કિશોરચંદ્ર કાયસના ઘરે પણ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું અને વીજ ચોરી કરતો હોવાનું જીબી ના અધિકારી દ્વારા એના ઘર ઘરેથી વીજ કનેક્શન કાપી નાખવામાં આવેલું છે અને રૂપિયા ત્રણ લાખ ને એસી હજાર જેટલો એને દંડ પણ કરવામાં આવેલો છે એટલે આ પ્રકારે પણ જે લોકો અસામાજિક તત્વો છે ને જે પણ રીતે એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ પોલીસ પ્રતિબદ્ધ થયેલી છે ગુજરાતના અગ્રિમ અખબારોમાં આપણી કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે